Dahod ના સિંગવડના તોરણી ગામની શાળામાં વિદ્યાર્થિનીના મોત મામલે મુખ્ય આરોપી ભાજપ સાથે સંકળાયેલો હોવાનો ખુલાસો થયો છે. વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના પ્રયાસ અને બાળકીની હત્યા કેસમાં આરોપી આચાર્ય ગોવિંદ નટ અને પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે એક બેઠક પર હોય તેવી તસવીરો પણ વાયરલ થઈ છે. અન્ય એક તસવીરમાં સંઘના ગણવેશની સાથે વિશ્વ હિન્દુ પરિષદની કાર્યશાળામાં ભાગ લીધો હોય તેવો પણ ગોવિંદ નટનો ફોટો વાયરલ થયો છે. બેટી પઢાઓના નારાની સામે ગુજરાતની બેટી બચાવોનો નારો આપવો પડે તેવી સ્થિતિ છે. આરોપી આચાર્ય ભાજપની માતૃ સંસ્થા સાથે જોડાયેલો હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. ચૂંટણીમાં પણ આ વ્યક્તિ ભાજપનું કામ કરતો હોય તેવી પણ ચર્ચાઓ સામે આવી છે.
તો સ્કૂલ મેનેજમેન્ટ કમિટી ક્યાં છે? માત્ર કાગળ ઉપર સરકાર વાતો તો કરે બધી, પણ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માત્ર કાગળ ઉપર હોવાના કારણે વાલીઓનું પણ અહીંયા સતત એ શાળાની વ્યવસ્થા ઉપર ધ્યાન રહેતું નથી. ગ્રામ્ય વિસ્તારની શાળાઓ હોય કે શહેરી વિસ્તારની, પણ માસૂમ દીકરીઓને ભીખનારા ઉપર સખતમાં સખત પગલાં ભરાય તો જ આ પ્રકારના કારનામા કરનારા લોકો ઉપર રોક લાગે.
ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં બહુ ફેર છે. જે સંસ્કારો એ બીજા લોકોને શીખવાડવા માંગે છે એ પહેલા પોતાના કાર્યકરોને શીખવાડે, પોતાની અંદર બેઠેલા લોકોને શીખવાડે અને આ પ્રકારના જે ગુનેગારો, આ પ્રકારના લોકો એમની પાર્ટીમાં છે તેમના ઉપર કડક એક્શન લે.
રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પાનસેરિયાએ Dahod ની ઘટનાને વખોડી કાઢી. પાનસેરિયાએ કહ્યું કે દુષ્કર્મનો મામલો શિક્ષણ જગતને લાંછન લગાવનારો કિસ્સો છે. શિક્ષણના કોઈપણ ધામમાં આ પ્રકારનું કૃત્ય સાખી લેવામાં નહીં આવે. આવી ઘટનાઓમાં સામેલ લોકો સામે કડકાઈથી કાર્યવાહી થવી જ જોઈએ.
આજ આ ઘટના જ્યારે ઘટી છે ત્યારે હજારોની લાખો શિક્ષણ પ્રેમીઓ, શિક્ષકો, જે સારા હજારો શિક્ષકો સારી રીતે સેવા કરી રહ્યા અને હું પોતે બધા શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા બધા જ શરમથી નીચું જોવા જેવી વાત છે, કારણ કે એક શિક્ષકે આવું કૃત્ય કર્યું છે. કોઈ પણને બક્ષવામાં.